ઘણા સમયથી આ ઉપલેટાની મચ્છી માર્કેટ લઈને અવારનવાર વિવાદ થતા હોય છે. પત્રકારને મારી નાખવાની ધમકી અને તેમના પરિવારજનોને હેરાનગતિ કરતો હોય છે. મોહમ્મદ શાહ શેખ પોતે કરી રહ્યો હોય છે. તેના વિરુદ્ધમાં ઘણી પણ અરજી કરવામાં આવેલી હોય અને પત્રકાર ખુદની અરજીઓ કરેલ હોય, પણ આજ સુધી કોઈ તેના ઉપર કાર્યવાહી કરવામાં ન આવેલી હોય તો શું કરવું? પત્રકાર દેશની ચોથી જાગીર ગણાતો હોય છે. આ તો બાબત હોય તેમના અને તેના ઉપર થતા હુમલા થયા પછી પોલીસ એક્શનમાં આવે એવું ખરું ને? એક સવાલ એ છે, આમ આદમી કોઈ સુરક્ષિત ન હોય તો પત્રકાર પણ સુરક્ષિત ન હોય તો દેખાઈ રહ્યું છે. પોલીસ પાસે આમ છતાં ન્યાયની અપીલ કરતી હોય છે, છતાં આજે પત્રકાર ન્યાય નથી મળતો. આમ જનતાને શું મળવાનું છે? એક મોટો સવાલ છે. આમાં ખબર પડે છે પોલીસ કેવી મીઠી નજરે અને કેવી કામગીરી દેખાઈ રહી છે. તેને લઈને મોહમ્મદ શાહ શેખ ઉપર ગુનાહિત પ્રવૃત્તિ.
ભાઈઓ બહેનો, આજે ઉરુસમાં સંદલ રાખવામાં આવેલ છે. બપોરે 4 વાગે સંદલમાં અદનાન નાસિર શરીફ મુજાવર છે, એ છે. અને હું તો ખાલી સંચાલક છું, બાકી અદનાન શરીફ જ છે મુજાવર ઉપલેટા.